ધોરણ 8 સ્વાધ્યાયપોથી બ્રિજ કોર્સ, તેમાં જોઈશું સમીકરણનો ઉકેલ. તો હવે સમીકરણમાં કોઈ એક સંખ્યામાં 5 ઉમેરતા, હવે આપણે કોઈ પણ વસ્તુ જ્યારે સમીકરણ બનાવવું છે તો તેમાં 5 ઉમેરાવે એટલે કે સરવાળો કરવાનો, તો એને લખાય એક્સ વત્તા 5. એ જ રીતે 10માંથી કોઈ એક સંખ્યા બાદ કરતા, તો કોઈ એક સંખ્યા જે છે એને આપણે એક્સ ધારી લઈએ એટલે થશે 10માંથી 10 ઓછા એક્સ. એ જ રીતે કોઈ સંખ્યાને બમણી કરવી છે તો 2 ગુણ્યા એક્સ એટલે થશે 2x. એ જ રીતે કોઈ સંખ્યાને 3 વડે ભાગવી છે તો એને લખીશું એક્સ ભાગ્યા 3. અહીં કોઈ એક સંખ્યા એ અજ્ઞાત સંખ્યા છે અને એની આપણે કિંમત જાણતા નથી એટલે આપણે એને દર્શાવવા માટે એક્સનો ઉપયોગ કર્યો છે. હવે એક્સની જગ્યાએ બીજી પણ એક્સ, વાય, ઝેડ એમ ગમે તે પણ સંખ્યા લઈ શકાય છે. હવે વિધાનોને સમીકરણના સ્વરૂપે લખો. તો આપણને વિધાન આપ્યું હોય તો એમાં સમીકરણ કઈ રીતે બનાવવું? તો એક્સના 3 ગણા એટલે કે એક્સને 3 વડે ગુણવાના અને એમાં 10નો સરવાળો એ 32 થાય છે. તો એક્સમાં 3 ગણા કરે એટલે એક્સને 3 વડે ગુણ્યા એટલે 3x અને એમાં 11 ઉમેર્યા અને એ બધાનો સરવાળો 32 થાય છે એટલે બરાબર કરીશું અને 32 લખીશું. હવે કોઈ એક સંખ્યાના 6 ગણા એટલે કોઈ એક સંખ્યા એટલે એક્સ, એના 6 ગણા એટલે 6 વડે ગુણ્યા એટલે 6x અને એમાંથી 5 બાદ કર્યા એટલે 6x ઓછા 5 બરાબર 7 મળે એટલે બરાબર 7. આમ આપણને સમીકરણ મળે 6x ઓછા 5 બરાબર 7. તો અહીંયા સમીકરણ એ હંમેશા સમાનતાનું ચિહ્ન હોય છે. સમીકરણમાં બંને બાજુ સરખી હોવી જોઈએ એટલે વચ્ચે બરાબર મૂકીએ છીએ. હવે સમીકરણનો ઉકેલ, તો ચલની જે કિંમત માટે સમીકરણ સંતોષાતું હોય તે કિંમતને સમીકરણનો ઉકેલ કહે છે. તો અહીંયા આપણે એક દાખલો જોઈએ, 3x વત્તા 12 બરાબર 0. તો હવે અહીંયા એક વસ્તુ સમજવાની છે, જ્યારે આ વસ્તુ આપેલી હોય, હવે કોઈપણ જે સંખ્યા હોય, જે અહીંયા જમણી બાજુ 0 છે, ડાબી બાજુ આ છે, તો જો જમણી બાજુથી અહીંયાથી આ બાજુ જાય તો તે સંખ્યા જો સરવાળો બાદબાકી હોય તો તેની નિશાની બદલાઈ જાય. એટલે અહીંયા જો આ જે ધન છે તો આ બાજુ જશે તો ઓછા થઈ જશે, જો અહીંયા ઓછા હોય ને આ બાજુ જાય તો ધન થઈ જાય. એ જ રીતે કોઈ સંખ્યા ગુણાકારમાં કે ભાગાકારમાં હોય તો બરાબરની સામેની બાજુ જાય તો ગુણાકારમાં હોય તો ભાગાકાર થઈ જાય. જેમ કે આ 3 છે તો આ બાજુ જે ખસેડીએ ત્યારે 1/3 થશે અને ભાગાકાર હોય તો ગુણાકાર થઈ જાય. આમ અહીંયા આપણને સમીકરણ જે આપેલું હોય એમાં આપણે 3x એટલે એક્સની કિંમત શોધવાની છે. તો સૌથી પહેલાં આપણે સરવાળાનું એની પ્રક્રિયા કરીશું. તો આપણે એક્સ બરાબર લાવવું છે એટલે એને જે સમીકરણમાં જે છે તે જે સંખ્યાઓ છે તે દૂર કરવી પડે, ત્યારે એક્સ બરાબરની કિંમત મળે આપણને. એટલે પહેલાં તો આપણે સરવાળો બાદબાકી હોય એનો ઉકેલ લાવવો પડશે. એટલે અહીંયા પ્લસ 12 છે એટલે આપણે બંને બાજુ ઓછા 12 ઓછા 12 કરી દઈએ. તો અહીંયા 12 છે તો અહીંયા 12 ઓછા 12 કરીએ અને બંને કોઈપણ સંખ્યાને આપણે આ બાજુ આ રીતે લખી શકીએ. એની બંને બાજુએ જો ઓછા 12 ઓછા 12 કરવા હોય તો પણ ઓછા 5 વત્તા 5 એમ બંને બાજુએ સરખું આપણે લખી શકીએ. ગુણાકાર હોય તો પણ 3 આ બાજુ પણ લખી શકીએ અને બરાબર સામે પણ લખવા પડે. એટલે આ બાજુ આપણે બંને બાજુ ઓછા 12 ઓછા 12 કરી દઈએ છીએ એટલે અહીંયા આ 0 થઈ જાય, 12 ઓછા 12 એટલે 0 થઈ જશે અને આ બાજુ ઓછા 12 રહેશે. એટલે 3x વત્તા 0 બરાબર ઓછા 12 થાય. હવે આપણે 3ને પણ દૂર કરવાના છે, એટલે અહીંયા 3ને ભાગીએ ત્યારે એકલો એક્સ રહેશે, તો આ બાજુ પણ આપણે 3 વડે ભાગવા પડે. એટલે બંને બાજુ 3 વડે 3 વડે ભાગતા 3x ભાગ્યા 3, 3x ઓછા 12 ભાગ્યા 3, એટલે અહીંયા 3 3 આ ઉડી જશે અને 3 ચોક 12, એટલે આપણને મળશે ઓછા 4. એક આ રીત છે અને બીજી રીતે છે કે જ્યારે સરવાળો હોય અને સામેની બાજુ ખસેડીએ તો એ ઋણ થઈ જાય છે. એ જ રીતે જો આ અહીં ગુણાકાર છે તો સામેની બાજુ ખસેડીએ, બરાબરની સામેની બાજુ જાય તો એ ધન ગુણાકાર હતો ભાગાકાર થાય, ભાગાકાર હતો ગુણાકાર થઈ જાય. તો આપણે એ રીતે પણ ગણીશું. તો 3x વત્તા 12 બરાબર 0 છે. તો સૌથી પહેલાં સરવાળો બાદબાકીની પ્રક્રિયા કરવી પડે, એટલે આપણને આ 12 આ બાજુ લઈ જવાના છે, એટલે આ બાજુ જે ધન છે તો આ સામે જ સંખ્યા જશે તો ઋણ થઈ જશે. એટલે થશે આપણે 3x, આ 12ને આ બાજુ લઈ જઈએ એટલે એની નિશાની બદલાઈ જાય તો 0 ઓછા 12 થઈ જાય, કેમ કે આ ધન છે એટલે અહીંયા નિશાની બદલાઈ જશે. એટલે 0 ઓછા 12 એટલે ઓછા 12 જ કહેવાય. હવે આ 3ને દૂર, કેમ કે આપણે એક્સની કિંમત શોધવી એટલે આ 3ને એકલો એક્સ લાવવા માટે આ 3 અહીંયા એક્સના ગુણાકારમાં છે એટલે આ બાજુ સામેની બરાબરની બાજુ જશે, સામેની બાજુ તો ભાગાકારમાં જશે. એટલે એક્સ બરાબર 12 ઓછા 12 ભાગ્યા 3 થઈ જશે. એટલે આપણને આ સીધી ડાયરેક્ટ આપણને આ કિંમત મળી જાય, એક્સ બરાબર ભાગ્યા માઇનસ 12 ભાગ્યા 3, એટલે 12 ભાગ્યા 3 એટલે 4 થાય, 4 પણ થશે ઋણ.
એ જ રીતે આપણે 2 નંબર ગણીએ તો અહીંયા પહેલાં કૌંસ છે, તો આ કૌંસ પહેલાં કૌંસની બહારની જે સંખ્યા છે તેની પ્રક્રિયા કરવી પડે. એટલે આ જે 4 છે એ સામેની બાજુ લઈ જવા પડે. હવે આ કૌંસના ગુણાકારમાં છે, 4 ગુણ્યા આખો કૌંસ છે વાય વત્તા 3 છે, એટલે આ 4ને આપણે સામેની બાજુ લઈ જઈએ તો આ 4 અહીં ગુણાકારમાં છે તો અહીંયા ભાગાકારમાં થઈ જશે, એટલે થશે 4 વાય વત્તા 3 બરાબર 18 છે, એટલે થશે વાય વત્તા 3, એને બરાબરની સામેની બાજુ લઈ જઈએ એટલે ભાગાકારમાં જશે, એટલે થશે 18 ભાગ્યા 4. હવે આને ફરીથી સાદું રૂપ આપીએ તો 2 વડે બંને બાજુ ભાગીએ તો 9 થશે, 9 દુ 18 અને આ બાજુ 2 દુ 4, એટલે 9 દૂતીયાંશ થશે. હવે ફરીથી આપણે વાયની કિંમત શોધવાની એટલે 3ને પણ હટાવવાના છે, તો આ વાય સાથે સરવાળામાં છે 3, એટલે જો બરાબરની સામેની બાજુ થાય તો ઓછાકાર થઈ જશે, એટલે વાય બરાબર થશે 9 ભાગ્યા 2 અને આ જે અહીંયા ધન છે સંખ્યા એ ઋણ થઈ જશે, ઓછા 3. હવે આને ફરીથી સાદું રૂપ આપીએ તો અહીંયા બંને બાજુ ઉપર નીચે 2 વડે ગુણીએ એટલે અહીંયા થશે 9 ઓછા 3 દુ 6 થશે અને નીચે 2 રહેશે, એટલે 3માંથી 6 જાય તો 9માંથી 6 જાય તો 3, 3 દૂતીયાંશ વાય બરાબર 3 દૂતીયાંશ મળે. તો 3 નંબર, ઇરફાને કહ્યું કે તેની પાસે યુનુસ પાસેની લખોટીના 5 ગણા કરતાં 7 વધારે લખોટી છે. તો યુનુસ પાસેની લખોટી માનો કે અમુક સંખ્યા છે તો એના કરતાં 5 ગણી છે, એટલે યુનુસ પાસે એક્સ હોય તો એના 5 ગણા 5x થાય અને એનાથી પણ 7 વધારે છે એટલે 5x વત્તા 7 થશે. તો ઇરફાન પાસે 37 લખોટી છે એટલે 5x વત્તા 7 બરાબર 37 આ આપણું સમીકરણ બનશે. એટલે 5x વત્તા 7 બરાબર 37 આ આપણું સમીકરણ બને. હવે આપણે એક્સની કિંમત શોધવાની છે, એટલે પહેલાં તો સરવાળો બાદબાકી હોય તેની પ્રક્રિયા કરવી પડે. એટલે 5xની સાથે સરવાળો 7 છે, એટલે 7 આપણે બરાબરની સામેની બાજુ મોકલવા હોય તો અહીંયા જે સરવાળો છે તે બાદબાકી થઈ જશે, એટલે થશે 5x બરાબર 37 ઓછા 7 થશે, એટલે 37 ઓછા 7 એટલે થશે 30. હવે ફરીથી આ એક્સ ગુણાકારમાં 5 છે એટલે આપણે એક્સની કિંમત શોધવા માટે અહીં ગુણાકાર છે તો સામે જશે તો એક્સ ભાગાકારમાં થશે, એટલે એક્સ બરાબર થશે 30 ભાગ્યા 5, એટલે 5 6 30, એટલે આપણને એક્સની કિંમત મળશે 6. તો યુનુસ પાસે 6 લખોટી હશે.
હવે મહાવરો જોઈએ તો આપેલ વિધાનોને સમીકરણ સ્વરૂપે લખો. તો અહીંયા એક્સ અને 4નો સરવાળો 9 થાય છે, એટલે એક્સ વત્તા 4, કેમ કે સરવાળો છે એ બરાબર 9 થાય છે. હવે એમના 7 ગણામાં 7 ઉમેરતા 77 મળે, એટલે એમના 7 ગણા એટલે 7 ગુણ્યા એમ એટલે 7m, એમાં ઉમેરવાનો છે એટલે સરવાળો વત્તા 7 ઉમેરવાનો છે એટલે થશે 77. હવે જો તમે વાયના ત્રીજા ભાગમાં, વાયનો ત્રીજો ભાગ એટલે વાયને 3 વડે ભાગવા, વાયનો ત્રીજો ભાગ એટલે વાયને 3 વડે ભાગીએ, એમાં 3 ઉમેરતા એટલે સરવાળો કરીશું, એમાં 3 ઉમેરીશું તો તમને 30 મળે, એટલે બરાબર થાય 30. કોઈ એક સંખ્યાના બમણામાંથી 5 બાદ કરતાં 11 મળે, તો કોઈ એક સંખ્યા આપણે એક્સ ધારીએ, એના બમણા એટલે 2, 2 વડે ગુણાકાર છે એટલે 2x, એમાં 5 બાદ કરવાના એટલે 5 ઓછા કરવાના, તો બરાબર આપણને 11 મળે. હવે 13માંથી કોઈ એક સંખ્યાના 7 ગણા બાદ કરતાં 6 મળે, એટલે 13માંથી કોઈ એક સંખ્યા, એટલે પહેલાં તો 13 લખીશું આપણે, એમાંથી બાદ કરવાની કોઈ એક સંખ્યાના 7 ગણા છે એટલે બાદ કરવાનું છે એટલે ઓછાકાર આવશે. એના 7 ગણા એટલે કોઈ જે સંખ્યા છે એ એક્સ છે એટલે એ સંખ્યાના 7 ગણા એટલે 7x, એમાં બાદ કરતાં 6 મળે બરાબર 6. હવે પ્રશ્ન 2, નીચેના સમીકરણ ઉકેલો. તો અહીંયા આપણને આ સંખ્યા આપી, આ સમીકરણ આપ્યું છે, તો સૌથી પહેલાં આપણે સરવાળો બાદબાકીની પ્રક્રિયા કરવાની હોય, એટલે આ 5p છે વત્તા 7 છે, તો આ વત્તા 7 જે છે એને બરાબરની સામેની બાજુ આપણે ધકેલીશું, એટલે 5p બરાબર થશે આ 7 આ બાજુ આવે, હવે અહીં સરવાળો છે એટલે બાદબાકી થશે, એટલે 17 ઓછા 7 થશે, એટલે 17 ઓછા 7 એટલે થશે 10. હવે ફરીથી પી શોધવાનું છે, એટલે આ 5 પણ જે છે એ બરાબરની સામેની બાજુ જાય, એટલે બરાબરની સામેની બાજુ જાય એટલે ભાગાકારમાં જાય, એટલે પી બરાબર થશે 10 ભાગ્યા 5 એટલે થશે 2. 2 નંબર, 2m વત્તા 6 બરાબર 0. ફરીથી આપણે એમની સાથે આ સરવાળો છે 6, એને સામેની બાજુ બરાબરથી સામેની બાજુ કરીએ એટલે તે ઋણ થઈ જશે, એટલે 2m બરાબર આ 0 છે અને ઋણ 6 એટલે ઓછા 6. ફરીથી એમ શોધવું છે એટલે બરાબર અહીંયા 0 એટલે ઓછા 6 થશે. હવે આ 2m છે તો આપણે એમ શોધવું છે એટલે એમની સાથે 2 ગુણાકારમાં છે તો સામેની બાજુ ધકેલીએ તો એમની સાથે જે 2 છે એ ભાગાકારમાં જશે, એટલે એમ બરાબર ઓછા 6 ભાગ્યા 2 એટલે 2 તરી 6, પરંતુ તે થશે ઋણ.
હવે 3 નંબર, 2x બરાબર 6. તો અહીંયા 2ની જોડે એક્સ ગુણાકારમાં છે એટલે એક્સનો શોધવું છે, એટલે 2 આપણે બરાબરની સામેની બાજુ ધકેલીએ એટલે એક્સ બરાબર આ 2 જે છે અહીંયા ગુણાકારમાં છે તો અહીંયા સામે જશે તો ભાગાકારમાં જશે, એટલે એક્સ બરાબર 6 ભાગ્યા 2, 3 જવાબ આવે. હવે 10y બરાબર 10y ભાગ્યા 3 બરાબર 40. એટલે ફરીથી આપણે વારાફરતી કરીશું. તો પહેલાં અહીંયા ભાગાકારનું જે છે એને સામેની બાજુ મોકલતા બરાબરથી તો એ ગુણાકારમાં થશે, એટલે થશે 10y બરાબર આ 3 40ના ગુણાકારમાં જશે એટલે 40 ગુણ્યા 3 થશે. હવે ફરીથી 10y છે એટલે 10 ગુણ્યા વાય છે એને પણ સામેની બાજુ આપણે મોકલવું પડશે, એટલે વાય બરાબર થશે 4 ગુણ્યા 30, અહીં ગુણાકારમાં છે એટલે સામે ભાગ્યાકારમાં આવશે, એટલે 40 ગુણ્યા 3 ભાગ્યા 10, એટલે 0 0 જશે એટલે 4 તરી 12 મળશે. હવે 5 નંબર, બી ભાગ્યા 5 બરાબર 8 ભાગ્યા 5. હવે જ્યારે બંને જો બીના ગુણાકારમાં 5 હોય અને સામે પણ 5 5 હોય તો એ બંને સંખ્યા ઉડી જાય, એટલે અહીંયા પણ ભાગાકારમાં છે અને અહીંયા પણ ભાગાકારમાં છે, એટલે આ બંને જે 5 5 છે ઉડી જશે, એટલે બી બરાબર આપણને મળશે 8. એ 6 નંબર, એક્સ વત્તા 6 બરાબર 2. તો અહીંયા સરવાળો છે. હવે આપણે એક્સની કિંમત શોધવાની એટલે 6ને આપણે બરાબરની સામેની બાજુ મોકલવા પડશે, એટલે જે અહીંયા સરવાળો છે એ બાદબાકી થઈ જશે, એટલે એક્સ બરાબર 2 ઓછા 6 થશે, એટલે 2 ઓછા 6 એટલે 4 મળશે, પણ 4 એ ઋણ મળશે, કેમ કે જે મોટી સંખ્યા છે એની નિશાની ગણાય, એટલે મોટી સંખ્યા 6 છે એટલે 6ની જે નિશાની છે એ ઋણ છે, એટલે આપણને એક્સ બરાબર ઋણ 4 મળશે. હવે 7x વત્તા 19 ભાગ્યા 2 બરાબર 13. તો અહીંયા પણ આપણે સૌથી પહેલાં જે પ્રક્રિયા છે એ 7x એક સરવાળાને છે, તો આપણે સરવાળાવાળી સંખ્યા પાછળ મોકલીશું, એટલે આ જે ધન છે એ ઋણ થઈ જશે, એટલે સરવાળાની નિશાની બાદબાકીમાં થઈ જશે, એટલે 7x બરાબર 13 ઓછા 19 ભાગ્યા 2 થશે. હવે ફરીથી આ એક્સના ગુણાકારમાં 7 છે, એટલે જ્યારે સામેની બાજુ જશે તો એ ભાગાકારમાં જશે, એટલે આપણને મળશે એક્સ બરાબર અને આખો કૌંસ ગણીશું 13 19 ભાગ્યા 2 અને આખી ભાગાકારમાં 7 જ. હવે 8 નંબર, 3 કૌંસમાં વાય ઓછા 4 બરાબર 21. તો પહેલાં વાય શોધવા આપણે અહીંયા આ જે ગુણાકારમાં છે આખા કૌંસમાં, તો એને 3ને હટાવવા પડશે, 3ને બરાબરની સામેની બાજુ મોકલવા પડશે, એટલે થશે વાય ઓછા 4 બરાબર, અહીં ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં જશે, એટલે થશે 21 ભાગ્યા 3. હવે 21 ભાગ્યા 3 એટલે 7 તરી 21 એટલે 7. હવે ફરીથી વાયની સાથે ઓછા 4 છે એટલે ફરીથી આપણે વાયની કિંમત શોધવી છે, એટલે 4ને આપણે બરાબરની સામેની બાજુ ધકેલીશું, એટલે આ જે ઋણ છે એ ધન થઈ જશે, એટલે આ ઓછાકાર છે એ સરવાળો થશે, એટલે વાય બરાબર થશે 7 વત્તા 4 બરાબર 11. હવે 9 નંબર, એક્સ ઓછા 4 પંચમાંશ બરાબર 2. તો અહીંયા ફરીથી આપણે એક્સની સાથે આ સરવાળો બાદબાકીની સંખ્યા આવેલી છે એને બરાબરની સામેની બાજુ ધકેલીશું, એટલે થશે આ જે ઋણ છે એનો સરવાળો થશે, એટલે એક્સ બરાબર થશે 2 વત્તા 4 પંચમાંશ. હવે સરવાળો કે બાદબાકી કરવા ઉપર નીચે છેદ, નીચેનો છેદ સરખો હોવો જોઈએ, એટલે બંને ઉપર નીચે 5 5 વડે ગુણતા તો એક્સ બરાબર થશે, ઉપર પણ 2 ને 5 વડે ગુણતા 2 પંચા 10 થશે, નીચે પણ 5 થશે વત્તા 4 પંચમાંશ. હવે 5 છેદ સરખા થવાથી સરવાળો થશે 14, 10 ને 4 14 પંચમાંશ, એટલે એક્સનો જવાબ મળશે 14 પંચમાંશ. હવે 10 નંબર, 3 ભાગ્યા 4 ઓછા વાય બરાબર ઓછા 18. હવે આપણે અહીંયા ઋણ વાય છે તો આપણે બંને બાજુ જો સંખ્યા જે નિશાની બદલી કાઢીએ તો આપણને અહીંયા ધન મળી જાય. તે આ આખી જે સંખ્યા છે એને આપણે ઓછા 1 વડે ગુણીશું, અહીંયા પણ ઓછા 1 વડે ગુણવી પડશે, એટલે થશે આ બંને સંખ્યાની નિશાની બદલાઈ જશે. તો અહીંયા ઓછા ઓછા 18 છે, ઓછા 18 છે ધન 18 થઈ જશે. તો અહીંયા આપણને મળશે આ વાય છે ધન થશે એટલે વાય આ ઓછા થઈ જશે, ઓછા 3 ચતુર્થાંશ બરાબર 18. હવે ફરીથી વાય શોધવા છે એટલે ઓછા 3 ચતુર્થાંશને બરાબરની સામેની બાજુ મૂકીશું, એટલે આ જે ઋણની નિશાની છે ધનની થશે, એટલે વાય બરાબર મળશે 18 વત્તા 3 ચતુર્થાંશ. ફરીથી સાદું રૂપ આપતા ઉપર નીચે અહીંયા 18ને 4 વડે ગુણવા પડે એટલે 18 ચોક 72 થશે અને નીચે પણ 4 આવશે. ઉપર નીચે 4 વડે ગુણવા એટલે 18 ચોક 72 ભાગ્યા 4 વત્તા 3 ચતુર્થાંશ, એટલે આવશે 72 વત્તા 3 એટલે 75 ચતુર્થાંશ જવાબ. પ્રશ્ન 3, સંજયના પિતા 49 વર્ષના છે. સંજયની ઉંમરના 3 ગણાથી 4 વર્ષ મોટા છે, તો સંજયની ઉંમર કેટલી હશે? તો આપણને સંજયની ઉંમર શોધવાની કહી છે અને સંજયની ઉંમર કરતાં 3 ગણાથી 4 વર્ષ મોટા છે, એટલે આપણે સંજયની ઉંમર ધારી લઈએ. સંજયની ઉંમર એક્સ છે, તો સંજયની ઉંમરથી 3 ગણાથી એટલે 3 ગણા એટલે 3 3 વડે ગુણવાના, એટલે સંજયની ઉંમર એક્સ છે, એના કરતાં 3 ગણા એટલે 3 એક્સ થાય. તો 3 એક્સ એમાં 4 વર્ષ મોટા એટલે પાછો સરવાળો કરીશું, વત્તા 4 થાય, તો એના પિતાની ઉંમર 49 થાય. આ રીતે આપણને સમીકરણ મળ્યું. હવે એક્સની કિંમત શોધવી છે, એટલે પહેલાં તો અહીંયા જે સરવાળો છે એ આપણે આ 4 છે એ બરાબરની સામેની બાજુ મોકલીશું, એટલે આ જે વત્તાકારની નિશાની એ ઓછાકારની થઈ જશે, એટલે 3 એક્સ બરાબર થશે 49 ઓછા 4, એટલે 49 ઓછા 4 એટલે 45. હવે ફરીથી 3 એક્સ છે એટલે 3 ગુણ્યા એક્સ છે, એટલે આપણે એક્સ શોધવા માટે આ જે ગુણાકારમાં 3 છે સામેની બાજુ મોકલતા ભાગાકાર થશે, એટલે એક્સ બરાબર 45 ભાગ્યા 3 એટલે 15 તરી 45, તો સંજયની ઉંમર 15 હોય. 4 નંબર, કોઈ એક સંખ્યાના 3 ગણા અને 11નો સરવાળો 32 છે, એટલે કોઈ એક સંખ્યા એ એક્સ છે, એના 3 ગણા એટલે 3 એક્સ અને એનો સરવાળો કરવાનો છે અને 11નો સરવાળો કરવાનો છે તો 32 થાય. તો ફરીથી આ 3 એક્સની સાથે સરવાળો છે 11, એટલે 11ને આપણે સામેની બરાબરની સામેની બાજુ મોકલીએ એટલે થશે 3 એક્સ બરાબર 32 ઓછા 11, એટલે 32 ઓછા 11 એટલે 1 અને 21 જવાબ મળશે. હવે ફરીથી આ 3 એક્સ છે એટલે એક્સની કિંમત શોધવા 3ને આપણે બરાબરની સામેની બાજુ મોકલીએ એટલે ભાગાકારમાં જશે, એટલે એક્સ બરાબર 21 ભાગ્યા 3 થશે, એટલે થશે 7 તરી 21, એટલે એક્સ બરાબર 7 મળે.